આજે ત્રીજા તબક્કાના મતદાનને લઈને અમરેલીના ઈશ્વરીય ગામ ખાતે પરષોત્તમ રૂપાલાએ પરિવાર સાથે મતદાન કર્યું હતું. સાથે જ તેમણે લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
લોકશાહીના ઉત્સવની અંદર આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે.
થોડા નીચે રાખો બૂમ યાર.
આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે સોએ સો ટકા મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.